નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા 2025ની અંદર જે નવું માળખું, નવી બ્લુપ્રિન્ટ આવી છે તેમાં ધોરણ 9 અને વિષય વિજ્ઞાનનો વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સમજૂતી મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવાની છે. સબસ્ક્રાઇબ કરવા માટે નીચે બેલ આઇકોન આપેલું છે, સબસ્ક્રાઇબનું બટન પહેલાં દબાઈ દેવાનું અને બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવું. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે બદલાવ આવ્યો છે, એટલે કે શૈક્ષણિક વર્ષ 2024-25થી પદ્ધતિ થોડી બદલાઈ છે. તો એની અંદર આપણે પ્રથમ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં ટૂંક હેતુલક્ષી પ્રશ્નો જે છે 24 ગુણના 24 પૂછાશે. ટૂંક જવાબી પ્રશ્ન 13માંથી 9 લખવાના રહેશે, દરેકના 2 ગુણ છે. ટૂંક જવાબી પ્રશ્ન 9માંથી 6 લખવાના છે, જેના 18 ગુણ એટલે કે 3 ગુણનો પ્રશ્ન રહેશે. વિસ્તૃત જવાબી પ્રશ્ન જે છે 8માંથી 5 લખવાના છે અને જેના એક પ્રશ્નના 4 ગુણ પ્રમાણે 20 ગુણ મળવાપાત્ર રહેશે. ચેપ્ટર નંબર 1 અને 2માંથી 7 7 ગુણનું પૂછાશે. 3 4માંથી 6 6 ગુણ, 5 અને 6માંથી 7 ગુણ, 7માંથી 6 ગુણ, 8 અને 9માંથી 7, 10 અને 11માંથી 6 અને મિત્રો ચેપ્ટર નંબર 12માંથી 8 ગુણનું પૂછાશે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્રનું માળખું જોઈએ તો માળખાની અંદર આપણને અહીં આપ્યું છે નમૂનાનું પ્રશ્નપત્ર. સમય 3 કલાકનો રહેશે અને કુલ ગુણ 80 રહેશે. તમામ વિભાગો ફરજિયાત લખવાના છે અને સૂચનાની સામે બતાવવામાં આવેલી સંખ્યા વિભાગના કુલ ગુણ દર્શાવે છે. મિત્રો, જરૂર જણાય તે સ્વચ્છ પ્રમાણસર તમારે નામ નિર્દેશિત આકૃતિ દોરવાની છે અને પ્રશ્નોના જવાબ વિભાગ પ્રમાણે ક્રમશઃ લખવા. વિભાગ એની વાત કરવામાં આવે તો પ્રશ્ન નંબર 1થી 24, 10થી 20 શબ્દોની મર્યાદામાં સૂચના પ્રમાણે તમારે જવાબ લખવાના છે અને દરેકનો એક ગુણ રહેશે. યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો તો ચોકને પાણીમાં નાખતા બનતું દ્રાવણ ખાલી જગ્યા છે, તો એ, બી, સી અને ડીમાંથી સાચો જવાબ લખવાનો છે. નંબર 2, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, આ વિધાન કયો નિયમ દર્શાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો પણ સાચો જવાબ તમારે લખવાનો છે. આરઈઆરનું પૂરું નામ લખવાનું છે. એવી કઈ પેશી છે જેમાં સ્પષ્ટ આંતરકોષીય અવકાશ જોવા મળે છે? મિત્રો, આ સંપૂર્ણ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને મેળવી શકશો. એવી કઈ પેશી છે જેમાં સ્પષ્ટ આંતરકોષીય અવકાશ જોવા મળે છે? ત્યાર પછી રિયો પર્ણમાં વાયુરંધ્ર જોવા માટેના પર્ણના આડા છેદ ઉપર તમે કયું અભિરંજક વાપરશો? ખરા ખોટા આપ્યા છે, 3 લખવાના છે. ખાલી જગ્યા મિત્રો તમારે અહીં આપેલી જે પાછળ વિકલ્પ છે તેમાંથી પૂર્ણ કરવાની રહેશે. ટૂંકમાં જવાબ આપો તો અહીં તમારે પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાનો છે. માગ્યા મુજબ જવાબ આપો. 20, 21, 22 અને 23 જે છે તેના મિત્રો તમારે જવાબ આપવાના છે. અને પ્રશ્ન નંબર 24 જેની અંદર તમારે જોડકા જોડો. વિભાગ બી, 25 નંબરથી 37 સુધીના પ્રશ્નમાંથી મનગમતા કોઈ પણ 9 પ્રશ્નોના જવાબ આપવાના છે. મહત્તમ 40થી 50 શબ્દોની મર્યાદામાં જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર મિત્રો 25, વ્યાખ્યા આપો, તો વ્યાખ્યા આપવાની છે. પ્રશ્ન નંબર 26, 27, 28, 29, 30. અહીં મિત્રો તમને જે ગમે છે, જેના પ્રશ્નો તમને આવડે છે, એ પ્રશ્નોના જવાબ તમારે 13માંથી માત્ર 9 પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. તો અહીં આપણને ટોટલ 37 પ્રશ્નો આપ્યા છે. વિભાગ સી 38થી 46 જે 9 પ્રશ્નો છે એમાંથી તમને ગમતા 6 પ્રશ્નોના જવાબ 60થી 80 શબ્દોની મર્યાદામાં આપવાના છે. તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો આ પ્રકારના પ્રશ્નો જે છે તે તમને પૂછાશે, તો ખાસ બ્લુપ્રિન્ટને સમજી લેજો અને સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક છે તેના ઉપર ક્લિક કરીને આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકો છો. વિભાગ ડી પ્રશ્ન નંબર મિત્રો 47થી 54, કોઈપણ 5 પ્રશ્નોના જવાબ 90થી 120ની મર્યાદામાં વિગતવાર આપવાના રહેશે. પ્રશ્ન નંબર 47, 48, 49, 50, 51, 52, 53, 54 અને 55માંથી મિત્રો તમારે લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના બ્લુપ્રિન્ટ મેળવવા માટે અને પેપર સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.